નમસ્કાર મિત્રો મિત્રો સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. આજની વિડીયોમાં વાત કરીશું દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચારની. સૌપ્રથમ વાત કરીએ તો ઐશ્વર્યા રાયની. ઐશ્વર્યાએ શરીરના આ અંગોનો કરાવ્યો છે વીમો. હોલિવૂડથી લઈને બોલિવૂડ સુધી એવા સેલેબ્સ છે જે પોતાના શરીરના અંગોનો વીમો કરાવતા હોય છે. જેમાં આ યાદીમાં પૂર્વ મિસ વર્લ્ડ અને બોલિવૂડ અભિનેત્રી ઐશ્વર્યા રાયનું પણ નામ સામે આવી ગયું છે. જણાવી દઈએ કે એક અહેવાલ પ્રમાણે ઐશ્વર્યા રાયે તેની સુંદર આંખોનો વીમો કરાવ્યો છે. આ વીમો તેણે તાજ જીત્યા બાદ કરાવ્યો હતો. જો કે ઐશ્વર્યાની સુંદર આંખોના કરોડો લોકો દીવાના છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો કોણ કહે છે મુંબઈ થોભતું નથી? મુંબઈ એવું એક શહેર છે કે ક્યારેય થોભતું નથી. દિવસ હોય કે રાત, આ શહેર હંમેશા ચાલતું રહે છે. પણ આજે કંઈક નવું જોવા મળ્યું હતું. આ શહેર પણ થંભી ગયું હતું. ટ્રોફી સાથે તેના વિશ્વ વિજેતા ખેલાડીઓને જોવા માટે મુંબઈ શહેર ઉમટી પડ્યું હતું. ચાહકોની એટલી મોટી ભીડ થઈ ગઈ કે જાણે રસ્તા પર શ્વાસ લેવા માટે પણ જગ્યા બચી નહોતી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો બીજે મેડિકલ કોલેજમાં રેગિંગની ઘટના સામે આવી છે. અમદાવાદની બીજે મેડિકલ કોલેજમાં રેગિંગની ઘટના સામે આવતા ભારે ચકચાર મચી જવા પામી છે. જણાવી દઈએ કે મેડિકલ કોલેજમાં ઓર્થોપેડિક વિભાગમાં રેગિંગની ઘટના સામે આવતા પીડિત સ્ટુડન્ટ કંટાળીને મધ્યપ્રદેશ પોતાના વતન જતો રહ્યો હતો. રેગિંગની ઘટનામાં તેમને સતત એક જ કપડાં પહેરવામાં કહેવામાં આવતું હતું અને બે વિદ્યાર્થીઓને સિગારેટના ડામ અપાયું હોવાનું સામે આવ્યું છે. આ ઘટનામાં એક સ્ટુડન્ટે પોતાનો જીવ ગુમાવવાનો પણ પ્રયાસ કર્યો હતો. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો લાલકૃષ્ણ અડવાણીને દિલ્હીથી હોસ્પિટલમાંથી રજા આપવામાં આવી છે. ભાજપના વરિષ્ઠ નેતા અને પૂર્વ નાયબ વડાપ્રધાન લાલકૃષ્ણ અડવાણીને ગુરુવારે સાંજે અપોલો હોસ્પિટલમાંથી રજા આપવામાં આવી છે. છન્નું વર્ષીય અડવાણીને બુધવારે રાત્રે નવ હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા હતા. લાલકૃષ્ણ અડવાણીને રાત્રે સાડા દસ વાગ્યે એમ્સના યુરોલોજી વિભાગમાં દાખલ કરવામાં આવ્યા હતા, જે બાદ બીજા દિવસે તેમને રજા આપી દેવામાં આવી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો શ્વાને ચાર વર્ષના બાળકને બચકા ભર્યા હતા. દિવસે ને દિવસે શ્વાનના આતંકોનો કિસ્સો વધતો જોવા મળી રહ્યો છે, ત્યારે અમરેલીના ચિત્તલમાં શ્વાનના આતંકનો કિસ્સો સામે આવ્યો છે. ચિત્તલના જસવંતગઢની શેરીમાં રમતા ચાર વર્ષના બાળકે શ્વાને માથા અને છાતીના ભાગે બચકા ભરીને ગંભીર ઈજા પહોંચાડી હતી. ગંભીર ઈજાગ્રસ્ત બાળકને સારવાર માટે તબીબ પાસે લઈ જવાતા તેને પંદર ટાંકા લેવા પડ્યા હતા. આ અગાઉ પણ શ્વાને પંદર જેટલા બાળકોને બચકા ભરીને ઈજા પહોંચાડી હતી.
મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો રોપવેથી પાવાગઢનો આહલાદક નજારો જોવા મળ્યો છે. દક્ષિણ પંચમહાલમાં ચોમાસું જામતા સતત વરસી રહેલા વરસાદે યાત્રાધામ પાવાગઢના ડુંગરને સોળે કળાએ ખીલવી દીધું છે. અહીં વરસતા વરસાદ સાથે પ્રાકૃતિક સુંદરતાનો આનંદ લૂંટવા યાત્રાળુઓની સાથે સાથે પ્રવાસીઓની પણ ભારે ભીડ જોવા મળી રહી છે. આ વરસાદી વાતાવરણમાં પાવાગઢના રોપવે પરથી પ્રકૃતિનો નજારો આહલાદક બની ગયો છે. જો કે આ વરસાદમાં ભેખડ ધસી પડવાના પણ સમાચાર સામે આવ્યા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો રોહિત અને વિરાટની તસવીરો વાયરલ થઈ છે. મુંબઈમાં ભારતીય ટીમના વિજયને લઈને મોટો ઉત્સવ જેવો માહોલ જોવા મળી રહ્યો હતો. તેવામાં મરીન ડ્રાઈવ પર હજારોની સંખ્યામાં લોકોની ભીડ ઉમટી પડી હતી. આ લોકોના ટોળા વચ્ચે રોહિત અને વિરાટની તસવીરોએ સૌનું ધ્યાન કેન્દ્રિત કર્યું હતું. ટીમ ઇન્ડિયાના ચાહકોની ભારે ભીડ વચ્ચે વિરાટ કોહલી અને કેપ્ટન રોહિત શર્માના મોટા કટઆઉટ જોવા મળ્યા હતા. ચાહકો તેમના સ્ટાર ખેલાડીઓનું હાર્દિક સ્વાગત કરવા માટે ભરપૂર ઉત્સાહમાં જોવા મળ્યા હતા. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો રાજાશાહીના સમયનો ચૌદસો વર્ષ જૂનો ગઢ ધરાશાયી થયો છે. સૌરાષ્ટ્રને રાજાશાહી સમયનો સુરક્ષિત ગણાતો ગઢ પણ તંત્રની બેદરકારીના કારણે ધરાશાયી થઈ ગયો છે. આ ગઢ ધરાશાયી થતાં નજીકના કેબિન ધારકને પણ નુકસાન થયું હતું. હાલ નગરપાલિકાના અધિકારીઓએ વઢવાણમાં ધામા નાખ્યા છે અને પાલિકાના ચીફ ઓફિસર તેમજ પ્રમુખે સર્વેની કામગીરી હાથ ધરી હતી. ગઢ પર દબાણકર્તાઓએ નોટિસ આપીને કાર્યવાહી કરવાના આદેશ અપાયા છે. આ ગઢ ચૌદસો વર્ષ જૂનો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો આ દસ શહેરમાં સાત ટકા મોત માટે જવાબદાર છે પ્રદૂષિત હવા. એક અહેવાલ અનુસાર દેશના દસ શહેર અમદાવાદ, બેંગ્લોર, ચેન્નઈ, દિલ્હી, હૈદરાબાદ, કોલકાતા, મુંબઈ, પુણે, શિમલા અને વારાણસીમાં થતા દરેક સો પૈકી સાત મોત હવાનું પ્રદૂષણ માટે જવાબદાર છે. આ અંગેનો ખુલાસો the Lancet planetary health મેગેઝિનમાં અહેવાલમાં આ અંગેનો ખુલાસો કરવામાં આવ્યો છે. એવો પણ દાવો કરાયો છે કે દેશના દસ શહેરોમાં દર વર્ષે આશરે તેત્રીસ હજાર લોકોના હવા પ્રદૂષણને લીધે મોત થઈ રહ્યા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો એક વર્ષની નાની બાળકીએ બનાવ્યો છે અનોખો રેકોર્ડ. મનશ્રી એ એક વર્ષ ત્રણ મહિના અને છવ્વીસ દિવસની નાની ઉંમરે માત્ર એક મિનિટ અને સત્યાવીસ સેકન્ડમાં વીસ વિવિધ પ્રાણીઓના અવાજની નકલ કરવાની તેની અદ્ભુત ક્ષમતાથી વિશ્વને ચોંકાવી દીધું છે. આ પ્રતિભાએ તેને વર્લ્ડ વાઇડ બુક ઓફ રેકોર્ડમાં સ્થાન અપાવીને સમગ્ર વિશ્વના લોકોનું ધ્યાન કેન્દ્રિત કર્યું છે. જો કે આ અસાધારણ ક્ષમતા તેની કુશળતા અને તેના માતા પિતાની પણ મહેનતને પ્રતિબંધિત કરે છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો બીસીસીઆઈએ ટીમ ઇન્ડિયાને એકસો ને પચીસ કરોડ રૂપિયાનો ચેક આપ્યો છે. વાનખેડે સ્ટેડિયમમાં સ્વાગત સમારોહ બાદ બીસીસીઆઈએ ટીમ ઇન્ડિયાને એકસો ને પચીસ કરોડ રૂપિયાનો ચેક આપ્યો હતો. આ દરમિયાન ટીમના તમામ ખેલાડીઓ હાજર રહ્યા હતા. આ પછી આખા સ્ટેડિયમમાં તાળીઓના ગડગડાટ વચ્ચે ટીમ ઇન્ડિયાએ ચાહકોનો આભાર માન્યો હતો. ટીમ ઇન્ડિયાના ખેલાડીઓએ આખા મેદાનને ફરીથી ચાહકોને આવકાર્યા હતા. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો હવે મકાનના ભાડા પર ચૂકવવો પડશે જીએસટી. જીએસટી કાયદામાં કેટલાક સ્લેબ બનાવવામાં આવ્યા છે, જે અંતર્ગત જીએસટી ટેક્સની ટકાવારી નક્કી કરવામાં આવી છે, એટલે કોઈ વસ્તુ પર કેટલા ટકા જીએસટી વસૂલવામાં આવશે. જણાવી દઈએ કે જીએસટીમાં નવા સુધારા બાદ હવે રહેણાંક મિલકતો પર રહેતા ભાડૂતોને પણ અઢાર ટકા ચૂકવવો પડશે જીએસટી. જીએસટીના નિયમ અનુસાર અગાઉ જીએસટી કોમર્શિયલ પ્રોપર્ટી પર ઓફિસ અથવા તો છૂટક જગ્યા માટે આપવા અથવા તો ભાડે આપવા પર લાગુ થતો હતો. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ઇન્ડિયન મુજાહિદીનના આતંકવાદીની ધરપકડ કરવામાં આવી છે. એટીએસે મધ્યપ્રદેશના દરોડા પાડીને ઇન્ડિયન મુજાહિદ્દીનના એક શંકાસ્પદ આતંકવાદીની ધરપકડ કરી છે. એટીએસે સિમીના ગઢ તરીકે ઓળખાતા ખંડવાના કંજર મોહલ્લામાંથી આતંકી ફૈઝાન અલી શેખની ધરપકડ કરી છે. આતંકવાદી પાસેથી આઈએમ, આઈએસઆઈએસ અને અન્ય આતંકવાદી સંગઠનો સાથે સંબંધિત જેહાદી સાહિત્યનો જંગી જથ્થો પકડાયો છે. ચાર મોબાઈલ ફોન, એક પિસ્તોલ, પાંચ જીવંત કારતૂસ અને સિમી સંગઠનના સભ્યપદના ફોર્મ જપ્ત કરવામાં આવ્યા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો રાહુલ ગાંધી મજૂરી કામ કરતા જોવા મળ્યા છે. કોંગ્રેસ નેતા રાહુલ ગાંધી દિલ્હીમાં પાવડો અને તગારા સાથે મજૂરી કામ કરતા જોવા મળ્યા હતા. ખરેખર કોંગ્રેસના નેતાઓએ અને કાર્યકરોએ મળવા માટે જીટીબી નગર ગયા હતા. આ સમયે તેમણે કામદારો સાથે વાત કરી અને તેમની સમસ્યાઓ જાણી. આ પછી તેઓએ પાવડો વડે સિમેન્ટ મોટર બનાવવાનું શરૂ કર્યું હતું. આટલું જ નહીં, તેમણે ચણતરની દિવાલ રૂમાલથી સાફ કરી હતી. કોંગ્રેસે તેનો ફોટો સોશિયલ મીડિયામાં શેર કર્યો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો આતંકવાદના મુદ્દે જયશંકરે આપી છે ચેતવણી. કઝાકિસ્તાનની રાજધાનીમાં શાંઘાઈ કોઓપરેશન ઓર્ગેનાઇઝેશનની સમિટનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં વિદેશ મંત્રી એસ જયશંકરે વડાપ્રધાન નરેન્દ્ર મોદીભાઈના વિચારો વ્યક્ત કર્યા હતા. તેમણે આતંકવાદ, જળવાયુ પરિવર્તન, ક્ષેત્રીય અખંડિતતાનું સન્માન, ઘણા દેશો વચ્ચે તાજેતરના વૈશ્વિક તણાવ જેવા મુદ્દા પર ભારતનો પક્ષ રજૂ કર્યો હતો. તેમણે કહ્યું છે કે અનેક આતંકવાદ મુદ્દે ચેતવણી પણ આપી દીધી હતી.
મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો બનાસકાંઠાના દાંતામાં આઠ ઇંચ વરસાદ નોંધાયો છે. ગાંધીનગર સ્થિત સ્ટેટ ઇમરજન્સી સેન્ટર દ્વારા જારી કરવામાં આવેલા આંકડા અનુસાર વહેલી સવારે છ વાગ્યાથી લઈને રાતના આઠ વાગ્યા સુધીમાં રાજ્યના એકસો ને તેર તાલુકામાં વરસાદ નોંધાયો હતો, જે પૈકી સત્તર જેટલા તાલુકામાં એક ઇંચથી વધુ અને પાંચ તાલુકામાં બે ઇંચ કરતાં વધુ વરસાદ ખાબક્યો હતો, જેમાં બનાસકાંઠાના દાંતામાં આઠ ઇંચ જેટલો વરસાદ નોંધાઈ ગયો હતો. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.